હર હર મહાદેવ. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો. હાર્દિક સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. અને જો અત્યારે બપોર પછીના 4 વાગ્યા છે અને સવારમાં તો દાડીએ ગઈ હતી, એટલે હમણાંથી રોજે જ આવી છે, તો બહુ થકાઈ ગયું છે. અવાજમાં તમને એવું લાગતું જ હશે. હમણાંથી જાવી છે ને તો બહુ થાકી ગયા છે, એટલે ઘરે રહ્યા છે બપોર પછી. અને એમ થાય આજે નીંદાઈ ગયું હતું જ્યાં ગયા હતા ત્યાં. અને અત્યારે શ્રાવણ મહિનો હાલે છે ને દશામાના વ્રત હાલે છે, તો હાર બનાવવા છે એટલે ફૂલ લેવા જવું છે ગામમાં, કારણ કે અહીંયા કાંઈ મળે નહીં, એટલે ગમે ત્યાંથી થોડા થોડા વીણી બનાવવી. તો હવે હું જાઉં અને જોઉં કે ફૂલ મળી જાય છે કે નહીં. આમ થોડાક ઝાઝા મળી જાય તો સારું. હવે હું ફૂલ લેવા જાઉં. જો આ ધોળા ફૂલ લેવા આવી છું, એટલે બધાયના ઘરેથી થોડાક થોડાક ફૂલ લઈ લઉં ને તો ભેગા થઈ જાય, અને થોડાક ધોળા ફૂલ નાખે ને તો મસ્ત હાર બની જાય. જો આવા ફૂલ છે. હજી તો વીણવાના બાકી છે, હજી આવી છું એટલે હું વીણી લઉં થોડાક ફૂલ, અને પછી હજી આસોપાલવના પાન લેવાના છે. ફૂલ વીણવી છે ને જો આ બધી મારી મદદ કરાવે છે. જો બધી મને ફૂલ વીણાવા આવી છે ને એટલે જલ્દી વીણાઈ જાય એમ. જો આટલા થયા. હવે હું વીણું. ફૂલ વીણીનું ઘરે આવી ગઈ છું ને જો કેટલા બધા ફૂલ થઈ ગયા છે. આટલા બધા છે ને સરસ મજાના. થોડાક થોડાક કરીને ભેગા કર્યા બધાને ઘરેથી. અને જો આ ધોળા ફૂલ. હવે આસોપાલવના પાન લેવા મોકલ્યા છે મારા પપ્પાને. આસોપાલવના પાન લઈને આવી જાય પછી હાર બનાવી નાખું સરસ મજાના. જો છે ને. હવે છે ને આસોપાલવના પાન આવી જાય પછી હાર બનાવી નાખું, પછી તમને જો બતાવું કેવા હાર બન્યા છે એમ. જો હાર બનાવું છું ને જો આટલો બન્યો છે હજી, અને હજી બનાવવાનો બાકી છે ઘણોય, પછી બતાવીશ બધા બની જાય ને એટલે. જો કેવો બન્યો છે, જે થોડોક બન્યો છે, હજી બનાવવાના તો બાકી જ છે, હજી આટલો જ બન્યો છે. જો છે ને સરસ આસોપાલવના પાન છે આ. આને જો નાના છોકરાઓને બહુ આવું કાંક કરવી ને એટલે બેહી જાય પાસે. કા પિયા, હે ને? હા પાડે છે. હજી તો બે હાર લગભગ બનાવવાના છે, બે હાર. બસ લે. અત્યારે હું હાર બનાવી રહી ને જો આવા બન્યા છે. જો કેવા બન્યા છે એ કોમેન્ટ કરજો. અને હજી મારે જમવાનું બાકી છે તો હું જમી લઉં અને પછી હજી હમણાં દશામાં એ જવાનું છે. વરતમાં બધા સાંજે જાય ને એટલે તો મારે જવાનું છે. અને આ હાર છે ને એ બધા કાલે ચડાવવાના છે, એટલે આનો વિડીયો કાલે આવશે. તો હવે હું જમી લઉં ને પછી આપણે દશામાં એ જાવી. કીર્તનમાંથી અમે જો ઘરે વહી આવ્યા છીએ દર્શન કરીને. તો હવે બાય બાય બધાને અને સબસ્ક્રાઈબ કરી નાખજો.